મારે આવવું છે એટલે કે મારે આવવાની ઈચ્છા છે. I want to come. મારે આવવું હતું એટલે કે મારે આવવાની ઈચ્છા હતી. મારે આવવું હતું. I wanted to come. We એટલે અમારે, આપણે, બરાબર? અમારે રોકાવું છે. We want to stay. અમારે રોકાવું હતું. We wanted to stay. બરાબર? યુ એટલે તું અથવા તમે. તમારે જવું છે એટલે મીન્સ કે તમારે જવાની ઈચ્છા છે. મને ખબર છે તમારે જવાની ઈચ્છા છે. You want to go. તમારે જવાની ઈચ્છા હતી. You wanted to go. તેઓને મદદ કરવી છે એટલે કે તેઓને મદદ કરવાની ઈચ્છા છે. They want to help. તેઓને મદદ કરવાની ઈચ્છા હતી અથવા તેઓને મદદ કરવી હતી. They wanted to help. Paresh અને પાર્થને, ચાલો, ટપુ અને ગોગીને કામ કરવું છે. Tapu and Gogi want to, sorry, work. Tapu અને ગોગીને કામ કરવું છે. Tapu and Gogi want to work. Tapu અને ગોગીને કામ કરવું હતું. જો, કામ કરવું હતું. Tapu and Gogi wanted to work. તેને લખવું છે એટલે કે તેને કોઈ કામ કરવું છે, તેને લખવું છે એટલે કે તેને લખવાની ઈચ્છા છે. આમાં શું આવે? ઈચ્છા છે. આમાં ઈચ્છા હતી. વર્તમાન કાળમાં હીમાં Wants આવે. He wants to write. તેને લખવું હતું. He wanted to write. તેણીને, અન્ય શબ્દ મજા આવે એડ કરી દો. તેણીને સફરજન ખાવું છે. She wants to eat an apple. તેણીને સફરજન ખાવું હતું. She wanted to eat an apple. પરેશને cricket રમવું છે. પરેશ એક જ હોય તો પરેશ એક વચન. Paresh wants to play cricket. પરેશને cricket રમવું હતું. Paresh wanted to play cricket.